નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં આભ ફાટ્યો, શહેરોમાં નદીઓ વહી, જળપ્રલય વચ્ચે જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળ્યું છે. ભારે વરસાદથી રાજસ્થાનમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ઉત્તર પ્રદેશમાં પણ અઢાર લોકોના મોત નીપજ્યા છે. અંતિમ રિપોર્ટ આવે ત્યાં સુધી ધીરજ રાખો. અમદાવાદ પ્લેન ક્રેશ મામલે મીડિયા રિપોર્ટ ઉપર ભડકી છે યુએસ એજન્સી. જેલમાં બંધ એમએલએ ચૈતર વસાવાએ હવે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા છે. જૂનાગઢ આપના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમા પટેલની અટકાયત. કેન્દ્રીય કૃષિ મંત્રીની મુલાકાત દરમિયાન અટકાયત કરાઈ. મગફળી કેન્દ્રમાં કાર્યકરો સાથે રજૂઆત કરવા પહોંચ્યા હતા. કોન્ટ્રાક્ટ પદ્ધતિ તેમજ મજૂરોને છૂટા કરવા મામલે રજૂઆત કરવાના હતા. કેન્દ્રીય મંત્રીના આગમન પહેલા જ પોલીસે રેશમા પટેલ અને કાર્યકરોની અટકાયત કરી હતી. વડોદરામાં મિની નદી પરનો બ્રિજ સદંતર બંધ કરાયો. પતરા મારતા ઉદ્યોગોમાં ચિંતા વ્યાપી ગઈ. લોકમેળાની એસઓપીમાં ફેરફાર બાદ રાજકોટમાં રાઇડ સંચાલકો સાથે બેઠકનું આયોજન. જિલ્લા કલેક્ટર, ક્રાઇમ ડીએસપીની રાઇડ સંચાલકો સાથે બેઠક મળી. પચીસ તારીખ સુધીમાં ફોર્મ ઉપાડવા મુદત આપવામાં આવી. સેફ્ટી કમિટીના રિપોર્ટ બાદ પોલીસ લાયસન્સ અપાશે. ઉપરાંત નવી એસઓપી જાહેરાત બાદ રાઇડ સંચાલકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ભાવનગરમાં એમએલએ સામે ભ્રષ્ટાચારના આક્ષેપ કરવા બદલ જિલ્લા બીજેપી પ્રમુખને નોટિસ ફટકારવામાં આવી છે. સરપંચ સમારોહ દરમિયાન મુકેશ લંગાડિયાએ ધારાસભ્ય સામે ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. વડોદરામાં પોલીપ્લાસ્ટ કંપનીમાં બ્લાસ્ટ થતાં સાત લોકોને ઈજા. શંકાના દાયરામાં ફાયર એનઓસી જોવા મળી છે. વડોદરા પાસે આવેલા ઔદ્યોગિક એકમોમાં ફાયર સેફ્ટીના નામે લાલિયાવાડી ચાલતી હોવાની ઘટના સપાટી ઉપર સામે આવી છે. એક વૃક્ષ મા કે નામ અભિયાનમાં સીજેઆઈ સહિત અનેક જજ જોડાયા હતા. પીએમ મોદીએ કહ્યું કે આ ભાગીદારી પ્રેરણાદાયક જોવા મળશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.